વડોદરા શહેરમાં આવેલા આરવી દેસાઈ રોડ નવાપુરા ખંડેરાવ માર્કેટ પાસે મોટું વૃક્ષ ધરાશય થતા અનેક વાહનો વૃક્ષ નીચે દટાઈ ગયા. વડોદરા શહેરમાં આવેલા આરવી દેસાઈ રોડ નવાપુરા ખંડેરાવ મંદિર પાસે મોટું વૃક્ષ ધરાશય થતાં અનેક વાહનો વૃક્ષ નીચે દબાઈ ગયા હતા અને રજૂઆત કરવા છતાં પણ કોર્પોરેશન દ્વારા વૃક્ષ સ્ટીમિંગ કરવામાં ન આવ્યું હતું, જેના કારણે આ મહાકાય વૃક્ષ ધરાશયી થઈ ગયું હતું, જેની નીચે અનેક વાહનો દબાઈ ગયા હતા. જ્યારે ફાયર કંટ્રોલને જાણ કરતા ફાયર સૈનિકો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. વૃક્ષ કટિંગ કરીને રિક્ષા અને બાઇકોને બહાર કાઢવામાં આવ્યા હતા.
વોર્ડ નંબર 13માં ખંડેરાવ મંદિરની પાસે એક મોટું લીમડાનું ઝાડ પડી ગયું છે. એની નીચે એક બે રિક્ષાને વધારે નુકસાન થયું, સાથે સાથે એક બાઇક જે ટુ વ્હીલરની ગાડી હોય એ પણ અંદર દબાઈ ગઈ છે અને લાખો રૂપિયાનું નુકસાન થતું હોય. જ્યારે ગાર્ડન શાખામાં વિસ્તારના લોકો વારંવાર ફોન કરીને, અરજી કરીને કે ભાઈ ઝાડ કટિંગ કરવામાં આવ કે વધારે મોટું થઈ ગયું છે, કે માણસો નથી એવું કરીને કામગીરી ન કરવાના લીધે, એમની બેદરકારીના લીધે આજે બે રિક્ષાવાળાઓને, મધ્યમ વર્ગના લોકોને એટલું બધું નુકસાન થયું છે. એક બાઇક આખી ને આખી નીચે તૂટી ગઈ છે અને વિસ્તારના લોકોએ જેવી અમને જાણ કરી કે અહીં વૃક્ષ પડી ગયું છે, મોટું ઝાડ પડી ગયું છે, તરત જ અમે ફાયર બ્રિગેડમાં ફોન કરી દીધો, એમજીવીસીએલવાળાને ફોન કર્યો, સ્ટેટ લાઇટવાળા તમામ લોકોને સ્થળ પર બોલાવે છે અને ઘણા સમયથી લાઇટ બંધ છે, કામગીરી ચાલુ છે, પણ વહેલી તકે કામગીરી પૂર્ણ કરે અને વિસ્તારમાં જે આખા વિસ્તારમાં જે આરવી દેસાઈ રોડ પર લાઇટનું જે બંધ છે એ વહેલી તકે ચાલુ કરવામાં આવે અને જે અમારા ભાઈઓનું જે નુકસાન થયું છે એમને ભરપાઈ મળવી જોઈએ એવી અમારી માંગણી.
કોઈ વ્યક્તિને જાનહાની થવાની ઈજા થઈ છે?
કોઈને ઈજા નથી થઈ, ભગવાન કરીને સારું કે કોઈને ઈજા નથી થઈ, પણ જે ગાડીને નુકસાન થયું છે એ બી કંઈ ઓછું નથી, વધારે નુકસાન થયું છે.